આ નિધિએ મારી સાથે બેવફાઈ કરીને બીજે લગ્ન કરી લીધા. મને એનું વધારે દુઃખ નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે એને આવું કર્યું કેમ? મને તો એ જ નથી સમજાતું. આ નિધિ એના પિયર પાછી આવી આજે એના કેટલા દિવસ થઈ ગયા, પણ એક કામ સિવાય ઘરની બહાર પણ નથી નીકળતી કે ના મારી સામે જોવે છે. લગ્ન પછી આ આટલી બધી બદલાઈ ગઈ કે મારા પ્રેમને સાવ ભૂલી જ ગઈ. આજે ભલે કંઈ પણ થાય, અહીંયાથી હટવું જ નથી. આજે તો એને પૂછીને જ રહેવું છે કે તું આટલી બધી બદલાઈ કેમ ગઈ?
સાંભળ નિધિ, કિશનજીનો ફોન આવ્યો હતો, એ તને તેડવા આવે છે, તો હું એમને ગામમાંથી લેતો આવું, તું ત્યાં સુધી તૈયાર થઈને રહેજે.
હા ભાઈ, જાઓ.
હા, એટલે એના ભાઈ ક્યાંક બહાર જતા લાગે છે. આજે તો આની સાથે વાત કરીને જ રહેવું છે. નિધિ,
અરે તું અહીંયા? પ્લીઝ તું અહીંયાથી જા, ખોટું કોઈ જોઈ જશે તો ના થવાનું થઈ જશે.
યાર નિધિ, તું આવું ના કરીશ પ્લીઝ. થોડી વાર માટે ઘરની પાછળ આવીને મારે તારી સાથે વાત કરવી છે.
પણ મારે હવે તારી સાથે કોઈ જ વાત નથી કરવી, તું જા.
જો તું નહીં આવે ને તો ભલે આજે જે થવું હોય તે થાય, પણ હું અહીંયાથી નહીં જ હટું.
એટલે તું મારી વાત નહીં જ માને એમ ને? સારું જા, હું આવું છું. જલ્દી બોલ, શું વાત કરવી છે?
યાર, મને તો એ જ નથી સમજાતું કે જેના વગર તું એક પલ પણ નથી રહી શકતી, આજ એને જ ભૂલી ગઈ. તું આટલી બધી બદલાઈ કઈ રીતે ગઈ? તને તો મારા વગર ચાલતું હશે મારી જાન, પણ મને તારા વગર જરાય નથી ફાવતું.
જો પ્રકાશ, આપણું હતું ત્યારે હતું અને હવે હું તને ઇગ્નોર કરું છું એનું એક જ કારણ છે કે હવે આનો કોઈ જ મતલબ નથી. અને બીજું કારણ એ છે કે જે છોકરા સાથે મારા લગ્ન થયા છે એ બહુ એટલે બહુ જ રૂપિયાવાળો છે અને ત્યાં મને કોઈ એટલે કોઈ જ વાતની કમી નથી. તો હવે તારા પ્રેમને યાદ રાખીને મારે શું કામનું? એટલે જેમ હું તને ભૂલી ગઈ એમ તું મને ભૂલી જાય તો સારું છે, સમજ્યો?
નિધિ, ક્યાં જતી રહી? આ જમાઈ આવી ગયા.
પ્રકાશ, અહીંયા સંતાઈ જા, ક્યાંક ભાઈ જોઈ જશે તો ના થવાનું થઈ જશે. અરે જાને.
વાળી ઝૂંપડી મારી બહાને નથી ગમતી લી, બંગલા વાળો સગ મળ્યો પૈસા ભાળી જેલોલી. વાળી ઝૂંપડી મારી બહાને નથી ગમતી લી, બંગલા વાળો
મડ્યો તને રૂપિયા વાળો કરજે લીલા લેર તું, મડ્યો તને રૂપિયા વાળો કરજે લીલા લેર તું, છોડી ગઈ તું મને કે.
ઘડી ઘડી ફોન પર રડી રડી કેતી મને નથી ભરોસો તને મારા પર.
અરે જુદાઈના ઝેર પાઈ મને મારી ગઈ, મને તું એકલો મેલી ગઈ, જુદાઈના ઝેર પાઈ મને મારી ગઈ.
હરતા ફરતા પ્રેમ થયો રે, ઘડી પાણી ચોકડીએ મળતા, હરતા ફરતા લવ થયો રે, ઘડી પાણી ચોકડીએ મળતા. મોબાઈલમાં ફોટો ચોરી તને જોયા કરું રે, મને ડર ના લાગે રે. મારા મનમાં તું, મારા દિલમાં તું, તું રોડાવે વો, તું આવે વો. અરે મને ભૂલ પાડે તો મોજમાં, મને તો આવે તારો વિચારવો, મને ભૂલી પાડે તો મોજમાં, મને તો આવે તારો વિચારવો.
તારા ગામમાં આયો નાની ઝઘડો કરવા તૈયાર લી, તારા ગામમાં આયો નાની ઝઘડો કરવા તૈયાર લી. ઝઘડો કરવા મેં બીવું, તારા ગામમાં આવીને મોટ મારો લે.
દાદાગીરી કરે તો હાચે હાચી કરવાની, નહીં તો ઘેર બેઠા બેઠા દાળ ભાજી ખાવાની.
ઝઘડો કરવા મેં બી તો તારા ગામમાં આવીને મોટ મારો લે, ઝઘડો કરવા મેં બી. મારા દોસ્ત આવેલા એકલો પડી જલો અમે, મારા દોસ્ત આવેલા એકલો પડી જલો અમે. અરે નાની વિચાર તું ની કરાજે, મારા પ્રેમ પડીને તું તે પાગલ થઈ જાય. નાની
ગોમમાં દાદા થઈને ફરે, બીજે માર ખાતા ફરે, આપણું જ ચાલે બધે એવું એ તો કેતા ફરે. અલ્યા ભાગી જાય ત્યારે જ્યારે મળે માથા ભારી, આને તો કહેવાય અલ્યા ચમચાગીરી. તને ચાલ બતાવું દાદાગીરી, તને ચાલ બતાવું દાદાગીરી.